Gujaratમાં Congress આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની તૈયારીઓમાં અત્યારથી લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસે ગુજરાતમાં આક્રમકતાથી સંગઠન સૃજન અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત કોંગ્રેસ ગ્રામીણ વિસ્તારોમાં સાયલેન્ટલી ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને તોડી રહી છે. હાલમાં જ સાબરકાંઠાના ઈડર ખાતે કોંગ્રેસે ભાજપના ત્રણસો જેટલા કાર્યકરો તોડ્યા છે અને આ અગાઉ પંચમહાલ અને જામનગરમાં ભાજપ અને આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસે ખૂબ મોટું ગાબડું પાડ્યું છે. જો કોંગ્રેસ પોતાના સંગઠન સૃજન અભિયાનમાં સફળ રહી તો આવનારા સમયમાં તે સાયલેન્ટલી જાયન્ટ કિલર બનીને ઉભરી શકે છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Gujaratમાં Congress આક્રમકતાથી સંગઠન સૃજન અભિયાનમાં લાગેલી છે. દિવાળી પહેલા કોંગ્રેસે ખૂબ મોટો ખેલ પાર પાડ્યો છે. ગુજરાત સરકારમાં મંત્રી એવા રાઘવજી પટેલના જામનગરમાં સિક્કા નગરપાલિકાના કારોબારી ચેરમેન ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. સાથે જ આઠ કોર્પોરેટરો પણ કોંગ્રેસમાં જોડાયા છે. આમ હવે કોંગ્રેસે દિવાળી પહેલા સૌરાષ્ટ્રમાં ખૂબ મોટો ભૂકંપ સર્જ્યો છે. કોંગ્રેસે ન માત્ર જામનગરમાં ભાજપમાં ગાબડું પાડ્યું છે, પરંતુ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો પણ હવે પોતાની પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. વાત કરીએ પંચમહાલની, તો ત્યાં પણ કોંગ્રેસે ભાજપ અને આમ આદમી પાર્ટીમાં ફાચર મારવામાં સફળ રહી છે. પંચમહાલ જિલ્લાના ભાજપ તથા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે સંગઠનના હોદ્દેદારોએ મોટી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાયા છે. અને આ પછી ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં પણ કોંગ્રેસે ભાજપમાં ખૂબ મોટો ભૂકંપ સર્જ્યો છે. સાબરકાંઠાના ઈડરના ત્રણસો જેટલા ભાજપ કાર્યકરોએ હવે ભાજપનો ખેસ છોડી કોંગ્રેસની સદસ્યતા હાંસલ કરી છે. આમ કોંગ્રેસ ગ્રાઉન્ડ પર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે રીતે સાયલેન્ટલી કામ કરી રહી છે તે આવનારા સમય માટે ભાજપ અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જાયન્ટ કિલર બનીને ઉભરી શકે છે. કોંગ્રેસ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીઓની તૈયારીઓમાં અત્યારથી જ લાગી ગયું હોય તેવું લાગી રહ્યું છે. રાહુલ ગાંધીએ પોતાના ગુજરાત પ્રવાસની સંખ્યામાં જબરજસ્ત વધારો કરી નાખ્યો છે. કોંગ્રેસે એપ્રિલ મહિનામાં રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં યોજ્યું હતું, જેમાં દેશભરના કોંગ્રેસના કદાવર નેતાઓ ગુજરાત આવ્યા હતા અને થોડાક સમય પહેલા જ ગુજરાત કોંગ્રેસે જિલ્લા પ્રમુખોની ટ્રેનિંગ માટેની શિબિર જૂનાગઢમાં યોજી હતી. આ છેલ્લા છ મહિનામાં રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવી પક્ષમાં નવો પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કર્યો છે. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસની ક્રોનોલોજી પર નજર કરીએ તો આ વર્ષે સાતમી અને આઠમી માર્ચે શહેર જિલ્લા પ્રમુખો સંગઠનના હોદ્દેદારો સાથે વન ટુ વન મુલાકાત કરી. આઠમી અને નવમી એપ્રિલે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપી. પંદરમી અને સોળમી એપ્રિલે અમદાવાદ અને મોડાસામાં સંગઠન સૃજન અભિયાનનો આરંભ કરાવડાવ્યો અને છવ્વીસમી જુલાઈએ આણંદમાં ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બારમી સપ્ટેમ્બરે જૂનાગઢની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવામાં આવી. આમ હવે રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસ આગામી ચૂંટણીઓમાં સારું પ્રદર્શન કરે તે માટે જબરજસ્ત મહેનત શરૂ કરી દીધી છે અને હવે ગ્રાઉન્ડ પર કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખૂબ મોટું ફાચર મારી રહી છે.
આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.